પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતના કારણે દેશની સૌથી મોટી એરલાઇનની કટોકટી ત્રીજા દિવસે પણ ગંભીર બની છે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ એરપોર્ટ ઉપર એકવીસ ફ્લાઇટ રદ કરવામાં આવી છે.
મુર્દાબાદ, મુર્દાબાદ.
તો આ ફ્લાઇટના પેસેન્જરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને અફરાતફરી મચી ગઈ છે. તેમાં પણ અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ડિગો ચોર હૈ, ઇન્ડિગો મુર્દાબાદના નારા લાગ્યા હતા. ઇન્ડિગો ઇમરજન્સીના કારણે કોઈ હનીમૂનના પ્લાન પડતા મૂકવા પડ્યા છે તો કોઈ વર વધુ પોતાના જ લગ્નના રિસેપ્શનમાં પહોંચી શક્યા નથી. એક તરફ ઇન્ડિગોની ફ્લાઇટ્સ ધડાધડ રદ થઈ રહી છે, તેવામાં એર ઇન્ડિયાના ભાડામાં ચાર ગણો વધારો થયો છે. મજબૂરીમાં હવે મુસાફરોને બસ, ટ્રેનમાં મુસાફરી કરવી પડશે. વડોદરાથી મુંબઈ, દિલ્હી, પુણે અને ગોવા જતી ઇન્ડિગોની ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ગઈકાલે પણ બે ફ્લાઇટ રદ કરાઈ હતી અને બે ફ્લાઇટ મોડી પડી હતી. ફ્લાઇટ રદ થતાં મુસાફરો અટવાઈ ગયા છે, તો બીજી તરફ વડોદરા એરપોર્ટ ઉપર ફસાયેલા મુસાફરોને સુવિધા આપવા માટે એર ઇન્ડિયા આજે અને કાલે દિલ્હી વડોદરા દિલ્હી સેક્ટર ઉપર વધારાની બે ફ્લાઇટ્સનું સંચાલન કરી રહી છે. આજની એર ઇન્ડિયાની ફ્લાઇટ દિલ્હીથી વડોદરા તેર પિસ્તાલીસ વાગ્યે પહોંચશે અને પંદર પાંચ વાગ્યે વડોદરાથી દિલ્હી માટે રવાના થશે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ચોટીલા પાસે આવેલા હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી હાલ બાર ફ્લાઇટ ઉડાન ભરી રહી છે, પરંતુ ઇન્ડિગો એરલાઇન્સની છેલ્લા બે દિવસથી અનેક ફ્લાઇટ મોડી પડી રહી છે અથવા તો કેન્સલ થઈ રહી છે. આજે પણ રાજકોટ એરપોર્ટથી ઉડાન ભરતી ઇન્ડિગોની આઠ ફ્લાઇટ રદ થઈ છે. હાલ એર ઇન્ડિયાની મુંબઈની બે અને દિલ્હીની એક ફ્લાઇટ ઉડાન ભરી રહી છે.